બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા વાવ અને સુઈગામ તાલુકામાં આગ લાગવાના બનાવોમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળી રહ્યો છે. આ સિલસિલો યથાવત રહેતા વાવ તાલુકાના ભાચલી રોડ પર આવેલા માડકા ગામના શોર્ટ સર્કિટના કારણે એક ખેતરની વાડમાં આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર માડકા ગામના રાજપૂત બબાભાઈ માલાભાઈ ખેતરની વાડમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ આગમાં વર્ષો જૂનું એક બળદગાડું બળીને ખાખ થઈ ગયું હતું, જેના કારણે ખેડૂતે દુઃખની લાગણી અનુભવી હતી. ઉનાળાની શરૂઆતથી જ વાવ અને સુઈગામ પંથકમાં આગ લાગવાના અનેક બનાવો બન્યા છે, જેના કારણે ખેડૂતો અને સ્થાનિકો ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. શોર્ટ સર્કિટ અને સૂકા ઘાસચારાને કારણે આગ ઝડપથી ફેલાઈ રહી છે, જેના પર નિયંત્રણ મેળવવા માટે વધુ સાવચેતી અને ત્વરિત પગલાં ભરવા જરૂરી છે.